જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે અત્યારે બપોરનો વાગ્યો છે 1, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો ચાલો હવે આપણે વાડી તરફ જઈએ, દુકાને. આ છે આપણી બિલ્લો રાણી, વેગેનાર રાણી. તો ચાલો હવે આપણે વાડી તરફ જઈએ. ચાલો મળીએ ત્યાં જઈને. આપણે આવી ગયા હતા વાડીએ, દુકાનવાળી વાડીએ. તો અહીંની તમે મગફળી જો કેવી છે, જરીક કોમેન્ટમાં જણાવજો, બરોબર છે ને? આ વાડીએ પણ ગયા વખતે આપણે આ વાડીમાં કપાસ વાવ્યો હતો અને આજે વખતે દેશી ખાતર પણ ભર્યું છે આ ખેતરમાં. એના હિસાબે મગફળી થોડી વધારે સારી છે, કારણ કે દેશી ખાતરને તો કોઈ ના પહોંચે, એ કે રાસાયણિક ખાતર કે દવા કે કાંઈ ન પહોંચે. એટલે આજે વખતે આમાં દેશી ખાતર પણ ભર્યું હતું અને ગયા વખતે કપાસ પણ વાવ્યો હતો. અને આપણે ગાય, ગાય માતા વાછડીને અહીંયા અંદર છાંયો છે તો તડકે બેહવું છે. <laughs> આ આપણે નંદી મહારાજ. હું ક્યાં નંદી મહારાજ? મજામાં?
अच्छा, ठीक है।
મજામાં ને? <laughs> તો મગફળી કેવી છે જરીક કોમેન્ટમાં જણાવજો. આ રીતની કંઈક છે મગફળી. આજે તો ફૂલ વાતાવરણ થઈ ગયું છે, વરસાદ હવે આવે એવું દેખાતું નથી. પછી તો કાંઈ નક્કી નહીં, આપણા હાથમાં તો કાંઈ છે નહીં. <laughs> જો આ મગફળી. તો આપણા બીજા 150 વાળા ચશ્મા આપણી પાસે હતા. પહેર્યા છે. ઓલા ચશ્મા તો જોયું આપણે કાલના વ્લોગમાં કે તોડી નાખ્યા હતા. આ એવા ને એવા જ બીજા એક છે, આ 150 વાળા જ છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આજે એ ચશ્માની ટ્રાય કરી આપણે. આ પાદરવાળી વાડી મગફળી જોવો, બરોબર છે. દવા છાંટવાનું કામ હાલે છે. આમાં ક્યાંક ક્યાંક પંપ ભરાય છે, ક્યાંક ક્યાંક કારીગર રિપેર કરે છે. અમુકમાં ચાપ નથી, અમુકમાં ચાલુ નથી થતી.
તો આમાં એવું બધું છે. તો દવા છાંટવાનું આપણે ચાલુ કર્યું છે અત્યારે. ઓલી વાડીએ આપણે છાંટી લીધું કાલે, જોયું એમ 39 નંબર, 22 નંબર. હવે આ વાડીએ ચાલુ કરી. વરસાદ આવે એવું હવે થોડો ઘણો આદર થયો છે, પછી તો કાંઈ ખબર નહીં. તો આ એક પંપ, ઓલો બીજો અને આ ત્રીજો ભરે. ત્રણેય જવાન રેડી જ છે <laughs> છાંટવા હાટું થઈ. પણ આમાં હજી ક્યાંક ક્યાંક કોક કોક પંપમાં થોડી ખામી રહી ગઈ, <laughs> એનું થોડુંક રિપેર કામ હાલે. અત્યારે આપણે પેલા ત્રણ પંપ હતા, એમાંથી એક તો ફેલ થઈ ગયો. આ પંપ અત્યારે બે ચાલુ કર્યા છે. તો હવે દવા છાંટવાનું કામ ચાલુ જ છે. હવે જો અહીંયા સુધીનું રહ્યું, ઓલી બાજુનું બધું છટાઈ ગયું છે. તો ચાલો હવે એક એક પંપ છે આપણે પૂરા કરી લઈ, એટલે આ વાડીનું પણ કામ પૂરું થઈ જાય.